ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત સવારે નવ વાગે થઈ જાય છે અને આજે તો જો તડકો તડકો ઊભી છું હું, ઠંડી લાગતી હતી, આજ બહુ ઠંડી હતી એટલે. અને આજે હજુ તો પિયરમાં જ સવાર થાય છે, તો મળીએ. હજુ તો ઘરમાં તો હડા હોશ ચાલે છે, નવ વાગે તો હજુ તો ચા પાણી ચાલે છે. બોલો, નવ વાગી છે હજી બધો. જો આ નાના નાના ભૈલું, એ એ આવો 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 આવો, મોબાઈલ જોયો.
આ શીખર ચાલુ થયો તો પાણી પાણી થયો.
શું કરો? શું થયું?
હા, પાણી જગવારો આવે.
શું થયું? ખાલી કરવાનો તે
વાહ,
આવશે ને હવે જગવાળો એવું?
તૈયારી હવે કોમળ ખાસી છે, બે ત્રણ લોટા છે એટલું કોમ હશે.
હા, બદલી કાઢવાનો.
ગંગાબેન અને જમનાબેન.
જો કેટલા વાગે ઘડિયાળમાં? હવે હવે ચા નાસ્તો થાય છે.
સાડે નવ.
બોલા બધાને જય શ્રી કૃષ્ણ. શું બનાવ્યું નાસ્તામાં?
બતાવો.
ખીચડી, વઘારેલી ખીચડી, વઘારેલી રોટલી,
પડીકા.
આ પડીકો. જો તમે ગોટા ખાધા રાતના?
હા, ગોઠા.
ટાટા ગોટા ખાધા નહીં?
હમ પેલા જેવી મજા નહીં.
બે બિસ્કીટ એમાં પડી ગયા, ખાલી થઈ ગયા.
અને આ આ ભાઈને માટે સોળી ખોળવાની. જો કોઈ સોળી નજરમાં હાથ કહેજો ભાઈ.
ના, બે વાગ્યા
આ આ ભાઈનું
બે વાગ્યા નથી.
આ ભાઈને હવે લગ્ન કરવાના હોય, તમારા ધ્યાનમાં કોઈ સોળી હોય તો કોમેન્ટ કરજો.
બે ભાઈ ના.
મારા ખાલી. હજી જે.
હજુ તો કપડાં વાસણ કરવાનું. હવે પેલા બુન બે કપડાં વાસણ કરવા અને મારે કચરા પોતું કરવાનું છે. અને આ જો હવે હવે બેઠા. ના ના, વસ્તારી તો એવું જ રહેતા. અને વાસણ એ જોજે, આ કપડાં તો ઢગલો સી, ગમે એમ ધોવે આ બુન. મશીન પણ મશીનનો ઉપયોગ નહીં કરતી. મશીનનો કપડાં નહીં ગમતા? ના પાડે કે મને મશીનના કપડાં નહીં ગમતો. અને મારે હજુ તો પોતું કરવાનું બાકી છે. એક બાજુ મારે રસોઈ થાય છે. જુઓ શું બનાવી રસોઈમાં
આ બન્યું છે, બન્યું છે, મને ખબર નહીં.
કે મને ખબર નહીં શું. જો કોબીજનું શાક બનાવ્યું છે અને કઢીને પુલાવ ને એવું બધું બનાવવાનું છે. ત્યાં તો રસો રસોઈયા બદલાઈ જાય આજ. નેડો હવે હું પોતું કરી દઉં ફટફટ.
અમન સાહેબે પિયરની મોજ લઈએ છીએ, બેહીએ છીએ, વાતો કરીએ ને સાહેબ. સાહેબ તો કાલના આવ્યા ને તાના બસ ઊંઘ ઊંઘ જ કરી ના ઉપર ધાબાએ જ્યાં કે ચોય નહીં, ખાલી ખાવા ઉપર આવી મારા નેના ભાઈના ઘેર બસ. પછી આવી નેચા આવીને ખાટલો પાથરીને ઊંઘી જવાનું નહીં, અને આખો દાડો મોબાઈલ જોવાનો, આખો દાડો મોબાઈલ જોવાનો ને બે દાડા આમ તો ચોક નવરા હોય.
કાલથી જો મળવાનો.
હા, કાલથી ચો મળવાનું, કાલથી તો પછી એમના નોકરી ધંધા વડો હજી અમે આપણે બપોરે તમે ઘેરે જતો રહીશું ખાઈને નહીં. તો દક્ષુનું ફાવે એટલે, નકર તો અમે તો ચાંદના ઘેર જતો રહ્યો, પણ દક્ષુભાઈ ફાવે છે એટલે સારું છે. મારા ભાભી રહ્યો ને એ બિચારા હે ને દેખી જ નહીં શકતા, તો એ જો બધું કામ કરી, કપડાં વાસણ નહીં મીના, ચોકડીમાં કપડાં ધોવી, વાસણ ઘસી, બધું કરી. મીના, ઓ મીના, તમે બધું કામ કરો છો ને?
કરું જ છું હા. બધું કરીએ છીએ, એવું નહીં કરતું કોણ?
શું કરો કોમ કે શું કામ કરો?
બધું કરું, લુગડો ધોવું, વાસણ ધોવું, કચરા વાળું, પોતો કરું, બધા ચણા વાળું ધોવાનો હોય, લુગડો વાળું, પોતો વાળું.
બધું કામ કરી બોલો બોલો, બધું કામ કરી અમારી ભાભી. મોથું ઓળાય નહીં અત્યારે?
ના ચો ઓળાયું, ધોવું તો તે ધોઈને આબુ મંગાવો ને બેન, આબુ લઈ આવો.
હવે લઈ આવીએ હેડો, લઈ આવો હવે.
મેં પૈસા આપજો.
હા હા, કશો વાંધો નહીં, હવે લઈ આવ્યો.
મોટું ધોવું છું આજ પણ મેં મોડું છું અને પછી ખાટલા બાટલા આમ નામ પો કરવા રહી પોતું કર્યું અધૂરું રહી ગયા કે મોઢા કાઢી તાપા રોતું
આવડે મોડો કરજો હવે તાણ પોતું હો ને, રોધી કાઢીશ હવે, રસોઈ તો થઈ.
વધી વધી ગઈ. હવે આ પેલા લુગડો હતા એટલે ધોઈ તો પેલા બનાવેલી પેલી દોસ્ત ધોઈ પોતું તારું મોટું ધોઈ
હવ ધોઈ દો હવ. એના ઘર આ જો સાહેબ ઊંઘ્યા હોય ઓય પેલા આ ઉપર ઉપર એક ભાઈ રોય અને નીચે એક ભાઈ રોય.
તો ના હોય ના રીંગો બે ત્રણ તો
રિંગ રીંગો ખોવાઈ જાય.
આ જો ને એક ભરાવું છું, બધું બુટ્ટી બધું લાગુ હોય તૂટી જાય. હવે તો બધા ભરાઈ જાય ને તે.
અને અમારો વાસ પ્રજાપતિ વાસ.
હવે આ તો.
જો ગલોડીએ ફરીસી બધું અને ભાગોળ આ બધી ઠેડુંદી ભાગોળ. અને આમાં કાકાનું ઘર જો પેલી કપડાં ધોવા, જો કપડાં ધોવા પેલી મારા બાબુ આજે કપડાં ધોવા છે મારા ભાભી. અને આ બધો વાસ ને એવું છે બધું. અહીંયા ભાગોળ, અહીંયા બધા પેલા અમે બહુ બેસતા ઓટલા પર ને એ બધા. પણ પેલા બે હા જો અમને ચેડી મોટી તુલસી ઉગાડી છે, મોટી દૈક તુલસી છે ને.
જો આ બાજુ કે મારાથી મોટી છે દેખાવ.
હા હા જો આખા છોડ જેવડી તો તુલસી બહુ મોટી દૈક તુલસી નહીં.
તો એનો ઉપર દેખાય.
અને મોજેરે બહુ આવી છે જો. હા આ આ બાજુ હશે, બે બાજુ સારું દરવાજા ને બે બાજુ તુલસી માતા. કેવું ચાલો કહો તમારે?
બસ મજા આવી. તુલસી રોપી અને રોજ તુલસીના દર્શન કરવાથી આપણું ઘણું ભાગ્ય ખુલી જાય છે.
એવું સારું.
હમ તારે બહાર જઈએ તો તુલસી પગે લાગીએ તો આપણું સારું થાય.
હા, એ વાત સાચી છે.
હમ
મારે સી હો બે તુલસી હોય મારા ઘેર, પણ નાની નાની કુંડામાં સી.
કુંડામાં ના થાય મોટી. તમે કુંડા ફોટો પાડી દેવાના નેચર, એટલે એનાથી વિકાસ સારું થાય.
હા હા હા, કુંડામાં સી. મારે જમીન નહીં એટલે આવી રીતે બધા બ્લોક ને એવું નાખેલું છે મારા.
ત્યાં બ્લોક ચાર ખોલી કાઢી દેવાના.
હા, પણ ભાડાના ઘરમાં ઓછું કઈ નાખાય. હા, એટલે એટલે તમે ઓટો મારવા આવ્યો?
પાણાંગરમાં આપણે
તમે ઓટો મારવા આવ્યો? હજુ આ ભાઈ બંધ નહીં ત્યાં. જો આ ભાઈ બળ્યા છે. વા, શું થયું ભાઈ? શું થયું? બળ્યો છે એટલે જો હા, લાય બળે છે ને એટલે એટલે તમારો હશે.
બળ્યો છે.
હા, શું કરો? પોતું કરી જો પેલા મારા ભાભી પોતું કરી. બોલા બુન.
આ ચા પડી છે તાર બાપની.
હા, ચા પડી મારા ભાગની?
ચા પડી. તારો લાવું ધોઈ ના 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 ચાલો પડી.
ના, નહીં પીવી, ચાલશે. હા લા હેડો, એ તો હું લઈ આવું, હું અંદર જ જઉં, પી લઉં. તમને હેરાન નહીં કરો ખાલી ખાલી. કેવું ચાલો કહો, કેવી તબિયત? જો માસી જો મને બી મને મારા માટે ચાલે આવવા જો, ચાલે આવવા જો મારા માટે.
તબિયત જોવા બે રગવા રગવા.
ગીતન બી તો વાગી છે, કેવું બધું માહોલ થઈ ગયો. અને આજ તો હું ઉપર હવે જઉં છું અઢી વાગે. હવે ખાવા પીવાનું પતી છે ને, હવે ઉપર જઉં છું હું. આ બધાને ખબર નહીં હોય અને હું વીડિયો ઉતારું, બધા કોઈને ખબર નહીં કે હું વીડિયો ઉતાર. દક્ષુને એકલાને ખબર કે વીડિયો ઉતારે મમ્મી, બીજા કોઈને ખબર નહીં. જ્યાં બેઠા એ બધા વાતો કરી છે બધા. અને જો હું ઓય બે હવે ચડું છું સીડી અને હવે તડકા આવી છે. એ જો જો પતંગ આવ્યો હતો, જો પતંગ આવ્યો હતો.
એને ઉભા થઈ જાય
ગીતો વાગે ને એટલે શું કહે?
ફિરકી પકડવા વાળી લે હતી પણ ચગાવવા વાળી આવી શું કરવા?
એ હાય અંજલી, પકડવા વાળી લાવવાની હતી, ત્યાં ચગા વાળી આવી છે. હવે શું કરશો અંજલી? આ તાર ભાઈ, તાર ભાઈ જ તારી ઉડાવે લે, તાર ભાઈ જ તારી ઉડાવે.
શું કરશું કયો?
શું કરશો? આ આવું છે અમારું, અમને બધા ઉડાવી, વાની બધા ઉડાવી બિચારીને.
અહીંયા જો
સાચી વાત, બહુ બોલતી ને એટલે ભાવની બધા ઉડા ઉડાઈ કરો છો, એવું ના કરશો.
નહીં, તમે બીમારી બધા મને.
અને આ જો
ના રે યાર.
જે મજા આવી જોજો બધાને.
ધવલ ચબ્બક એ ધવલ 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 એક વખત કરજે ધવલ ચબ્બક કર
ધવલ કરજે, એ ધવલ કરજે, જો ધવલ કરો.
કર કર જોજે.
અને આ અમારા નવા મુહૂર્તે ચમ બોલતા નહીં?
પવન ફરતો હતો.
હા હા ભાઈ, ચમ બોલતા નહીં તમે? બસ બસ, આવું જ વગાડ વગાડ કરો તમે. આવું ઉતરણ.
જો કાલે ઉત્તરાયણમાં ભૂત જેવી હતી ને આજે ભૂત જેવી.
હા, આને તો એવું જ હોય. આજે ભૂત જેવી જ છે અને કાલે ભૂત જેવી જ ફરતી હતી નહીં?
અરે ભાઈ, તમે આ તો પતંગ જ બગાડ્યો.
એના આવા કપડામાં જ ઉતરાણ થઈ જાય છે.
કપડા જ નહીં લઈ આલા ઘરવાળાએ.
એ હોય ધવલ, તારી આબરૂ કાઢી.
અરે રે રે રે.
શું કરશે કે ઘરવાળાએ કપડો જ નહીં લઈ આલ્યો?
એ
મારે શરમ આવી એટલે ધવલ નહીં બોલો. નકો આમ તો બોલો, પણ અત્યારે શરમ આવી છે. વિડીયો ઉતારતી હતી ને એટલે. નકો આમ તો બોલો, પણ આજ ના બોલો, એને શરમ આવી. હેડો બધા હવે. બોલા આવી હવે આવી. જો જો, અને અને ચગાયો.
લેવાનું.
હા, ચગ્યો તો ખરા. અય, હવે ખાવું પડશે. કોણ હાથમાં ગમે તે દોરી આવે, ચગાવે તો ખરી જો. હા હા, એ લપેટ લપેટ જય ધવલ, એ ધવલ જય.
વાતમાં વાતમાં પથારી પડી.
પેલા જેણા જેણા ગલુડિયો છે અહીં,
જાગલી ઘેર પતંગ
ગલુડિયો જેણા જેણા કૂતરું પેલો પોદરામાં ખોઈસી. બોલો, હવે પોદરામાં ખાવાનું હશે તો પોદરામાં ખોઈસી.
ના, હું ચકાવ, તમે ચકાવ કે યાર.
આ છે ગોમડાની અસલી જિંદગી છે બધી મસ્ત. જો બધાના જોડે જોડે ઘર હોય ને, આ બધા ભાઈઓ થઈ એકબીજાના ભાઈઓ, કાકા બાપાના ભાઈઓ ને એ બધી. એટલે આ બધી ગોમડાની અસલ જિંદગી આ સદા.
એ ભાઈ, આ બાજુ આવજો.
સિટીમાં તો ખાલી નોમનો જ બધો રહેતો હોય. આ બધા ગોમડા મજા આવે, ગોમડા જેવી મજા જ નહીં.
એ ભાઈ, આ બાજુ આવજો, આ બાજુ આવજો.
ચમ હું છે તારો?
આડ છે ભાઈ.
મેડમ દક્ષુભાઈ, તો પપ્પા હવે જવાની તૈયારીઓ કરી છે.
હા,
શું કહેશો તમે?
કોઈ નહીં, એ જાય પછી થોડી વાર આપણે નીકળીએ.
જો સાહેબે થેલા ભરી લીધા, એ થેલા લેવાની તૈયારીઓ કરી દીધી. પણ ચાની રાહ જોવાય છે, ચા પીવું છે સાહેબને ચા.
હો, અહીંયા અહીંયા અમારી ઉત્તરાયણ પતી જવાય.
હવે આપણે ઉત્તરાયણ પતી જાય ને,
યસ, પૂરું.
પૂરું ઉત્તરાયણ ખતમ. હવે હવે દૂધ આવી છે. આ ચા પીવા બેઠો અને સાહેબ હેડ્યા છે. હવે થેલા બેલા ભરાઈ દીધા. મને થાળ કરવા હેડે અમે બધા. હવે થાળ કોકનો મોનેલો હતો વાહમાં, તે થાળ લઈને હેડે છે દોલામાન મંદિરે બધો.
અડધી કરતા ને ઓમ કરી ઓમ ઓકી કરતા ને મારી હારી પી ઘેર ના પીએ કે ગાય તો મારી હારી.
હેડે.
આ તો છે ને પેલા મેઇન ગેટે, એમાંથી ગાય આમ થઈને આમ નીકળી.
નીકળી જ જાય. એટલે આ સિસ્ટમ સારી છે.
જો મંદિર તો જવાનું છે માતાજીના દોલમાનો મોનેલાથી થાળ તે થાળ ચડાવવા હેડે છીએ.
બોલો મજામાં? તમે મજામાં?
હા, આજે અમે બે જણા હવે હેડે છીએ. સારું, માતાજીને એ બને દર્શન થાય, પ્રસાદી ખવાય.
નસીબ નસીબ નસીબમાં હોય તો જ મળે.
નસીબ, સાચી વાત, સાચી વાત. દોલમાનો થાળ અને જો આ મંદિરે હવે થાળ લઈને આવી ગયો. આ મંદિર અમારે પ્રખ્યાત મંદિર છે અમારે ઝુલાસણનું છે ને. બધી ઈચ્છાઓ પૂરી થઈ જાય, તમે જે માગો એ મળી રહે આ મંદિરમાં. માતાજી એટલું બધાનું પૂરી કરીશ ઈચ્છાઓ. બોલામાં બધાને સુખી રાખી.
આજ વળી વાહમાં આવ્યો છે કેટલાય દાડી કે તમે તો બીજો વિડીયો મોકલો છો પેલા.
હવ જો આ બધા, જો વાવોલ વાવોલની ઉત્તરાયણ દેખાય છે ને, જે વાવોલની ઉત્તરાયણ છે ચારે બાજુ લાગે છે ને વાવોલ. વસ્તી કેટલી ચડી જાય ધાબા પર. પતંગ પતંગ આવી છે અમારા પ્યારા પ્યારા સુકૂન વાળા દેશમાં. સુકૂન વાળો દેશ આવી ગયો અમારો પ્યારો પ્યારો દેશ. આઈ લવ ગાંધીનગર. નહીં ગમે ત્યાં જઈએ પણ ગાંધીનગર આવી એટલે સુકૂન મળી જાય. ગાંધીનગર જેવી મજા નહીં. પક્ષીઓ જોઈએ એટલે અમારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય કે આવી ગયા અમારા સ્પેશિયલ સિટીમાં. નહીં સ્પેશિયલ આમ અંદરથી આમ મહાત્મા મંદિરે આવીએ એટલે અંદરથી આમ ફીલ થાય કે ભાઈ અમે અમારા દેશમાં આવી ગયા. અહીંયા અહીંયા
અમદાવાદ.
ગચારનો બગીચા, ટ્રાફિક એ કેટલું છે જો, ટ્રાફિક ટ્રાફિક. અને આ નાસ્તા કરી વસ્તી જો આ બધી. અને તો બધા પતંગો ચગાવી છે બગીચામાં બધા. ટ્રાફિક તો જો દખશું, હાય હાય, જો ટ્રાફિક તો કેટલું છે. અને પતંગો ચગાવી છે. કેટલી વસ્તી છે જોવા જ કરે દખશું.
હા, તો ફેમસ છે
આ આ જો કેટલી વસ્તી પતંગ ચગાવે છે જો ગચેરના બગીચા તો.
પતંગ માટે બહુ ફેમસ છે.
હા, પતંગ માટે ફેમસ. દૂર દૂરથી હોય પતંગ ચગાવવા આવી જો બધા.
અહીંયા ભૂપેન્દ્ર પટેલ સાહેબે.
હા, બહુ ટ્રાફિક છે ને વસ્તી બહુ. પતંગ બગીચાનો જો પતંગ પતંગ કેટલું બધું એ થઈ ગયો.
બે દિવસ સાફ સફાઈમાં જતા.
હા, બે દિવસ તો સાફ સફાઈમાં જશે, પણ બધાને મજા માટે સારું કહેવાય. બગીચામાં બધા પતંગ ને એવું ચગાવી સારું નહીં. હા, વસ્તી બહુ છે. આવી જાઓ અમે અમારા ઘરે. સાહેબ તો વહેલા વહેલા આવી જતા, જો થેલા બેલા મૂકી દીધા. અને સાહેબ તો આવી જતા વહેલા વહેલા નહીં સાહેબ?
હમ.
અને અંધારું થઈ ગયું ને અમે તો જો હવે આવીએ છીએ. સાડા સો વાગી ગયા છે ઘેર આવતા હતા. સાહેબ, શું કહેશો?
મોડો નીકળ્યો છે, સાડા પાંચે નીકળ્યો લાગો. મેં મેં પોચ
મોડ. હા, અલે આ કેવું થયું ખબર હે? એમાં એ લોકો ચાવી હંતાડી દીધી હતી, હાલતા જ નતા, ચાવી જ નતા હાલતા. તમારો ફોન આવ્યો તો ચાવી માટે તો એક કલાક અમે રકઝક કરી, ચાવી જ ના હાલી કે નહીં જવા દેવાનો આજ તો કે
ચાલતું છે કે
તાણો ચાવી જ ના હાલી ને એવું કરીને ના કે ના આજનો દાડો નહીં જ કે કાલ સવારે વહેલા પાંચ વાગે જતા રહેજો, પણ અત્યારે નહીં,
ના જવાય, પાંચ વાગે જવાતું છે.
એવું કરતો હતો. ચાવી ના આલી એક કલાક તો રકઝક કરી ચાવી માટે. તાણે તો બાઈ બોલે એની ચાવી આલી. પછી મોડું ના થાય, પછી નીકળે જ પછી મોડો મોડો ચાવી આલી. મોય પેલા બધા ચેટલું કીધું તાણા આલી પછી ચાવી.
કોને
મોમા એમાં મોમા જ બે કે ના રોજ રો બે બે
ચાવી કોને હંતાડી?
અંજલી
પણ કેવી રીતે હંતાડે?
એના ખિસ્સામાં.
પણ મને તો કહ્યું તું એના ફાય રાખ.
એટલે પેલું તમને મૂકવા આવ્યા ને અમે આ થેલાને એટલે કે હેડે, એટલે દક્ષુ કે ના અમે નહીં જતો, લ્યો આ ચાવી હજુ તમારે મોડે જવાનું. દક્ષુ એમ કહીને આલી હતી કે આજે તો હા
મેં નહીં તે આલી. એરા તમે ના કીધું નેચે બોલાયા તાણા કે તમે જોહો, મેં કીધું ના નહીં જતા, પપ્પા જઈએ એટલે પછી અમે કલાક રહી જઈશું. તે કે ના તમે જતા રહેશો. તે કે ના મને પછી કે ચાવી આલીને જ જો, એટલે મેં ભૂલથી આલી દીધી.
તો પછી ચાવી આલી જ નહીં બોલો. અને એમાં પણ બે પેલા માધવલાલ અને ભીખાલાલ બે જણા મંડેલા કે ના હવે રહેવાનું જ છે, સવારે જજો. બોલો આવું કરેલું. નકર અમે ચાંદના નીકળી ગયા હોત.
હવે મેં કીધું કે સાડા છ વાગે એટલે તમે છ સાડા છ વાગે ને સાડા પાંચ પેલો ના નીકળે.
હા, હાડા પોત તો થયા જશે નહીં દક્ષુ આપણે.
મેં મેં પાંચ વાગે ફોન કર્યો હતો.
તાર તો અમે ડોલોમાં જઈને આવ્યા હતા. ડોલામાં જઈ અને પછી ઘેર આવ્યા ને તમારો ફોન આવ્યો અને તરત અમે હેડતો હતો જ, અને તરત અમને કે ચાવી તો ના ચાલુ, તે રકઝક કરી રકઝક કરી તાણો અમને છોડ્યા. અને જોજો આટલી ઠંડીમાં આ છોકરાએ મારો પંખો કર્યો બોલો ખાટલા. આ મારા છોકરાને શું કહેવું? તું મેરા દુશ્મન હે, તું મેરા દુશ્મન હે શિયાળામાં.
મેં હું
અને પેલો શું થયું છે? શું થયું?
આ પગે એક્ટિવા સ્ટેન્ડ વાગી હતું, ત્યાં પગે પલળ પલળ કરે, પાકે નહીં ને એટલે દવા ચોપડી.
પોપટ પાડે.
આપણો પોપટને ને આપણો કોઈ ના હોય.
દક્ષુ તો પપ્પાને ખાટલા પાથરવાના કીધા ને જે રીતે પાથરે ખબર? આજ આજે આપણે ઝુલાસણથી આવ્યા ને મેં કીધું ખાટલા પાથરવાના, તો યુવાને જે રીતે પાથરે
એ લખશું.
અરે હું વાગતો અમે
ખબર? પેલો યુવાનો ખાટલો રહે ને એ ઓમ પાથરે,
હું આખવાનું.
આવું
વાહ,
ખાટલો રહ્યો ને યુવાનો દક્ષુ એ ઓમ પાથર્યો, પછી મારો પાથરે, પછી રસોડામાં એનું કહે હવે દક્ષુનો ખાટલો જ નહીં આવો, ઓમ પાથરેલા દક્ષુ.
ઊભા.
હા, કે હવે દક્ષુનો ખાટલો જ નહીં આવે, હું કરીશું?
અમે ઓમ પાસે પેલા મારો પાસે પછી તારા મમ્મીનો પાસે લે હોય તો જગ્યા જ ના વધી.
હવે કે દક્ષુનો ખાટલો જ નહીં આવે એમ કોઈ.
છે તારા ભાઈ ગયડો માણસ છું.
ગયડા માણસ. અને અમારો છોકરો રહ્યો ને પંખો ચાલુ કરીને બેઠો છે.
પંખો તો થશે.
ને અહીંયા વિડીયોમાં વિડીયોમાં ચા ચા ઉકળી હવે.
શું છે? હજુ ઉકળે જ નહીં? અલગ હાલ જ મેં બધું નમક્યું ફરી વાર બનાવ્યો.
આ જો, આ પણ ઉકળ્યો જો, ઉકળ્યો એટલે જ મેં બંધ કર્યો.
હજુ તો હજુ મેં હાલ બનાવ્યો છે ચા ચા ને રો ચા ને રોટલા ને મરચો. આજ તો ખાવાનું આવું છે, દેશી ખાવાનું છે.
હમણાં કાલે થતું તો પાછો અડે બંધ થઈ ગયો.
દક્ષુભાઈ મરચાં લાયા અહીં, તે મરચાં તર્યા, ચા
કેટલા લાવ્યો આટલું કેટલા લીધા પણ?
આ દે
બનાવી છે અને આ બાજરીના રોટલા કરી દીધા છે. વાસી ઉતરાણનું અમારું ભોણું આ છે.
મરચા સાઈડ. તમે કોથમીર માંગી ને
હમ
કોથમીર માંગી તો મેં કીધું હું તો આદુ ને પાછું મૂકે તો કે હા મૂકી શકો તમે.
શાકવાળા ના આલી કોથમીર?
ના,
અરે અરે, શાકવાળાએ કોથમીર ના આલી મરચાં જોડે, એટલે તમે બોલી વાતો કરી બે જણા.
મેં કે આ આદુ ને પાછું મેલું જ મેલી શકો તમે કે.
આ તો તમે ગાંધીનગર છે, ગાંધીનગર.
એવું છે ને. આ તેરમીનું હો,
પણ દુકાન તો આપવી જોઈએ ને.
હા હા, કશો વાંધો નહીં.
આ તેરમીનું હો. એને હવે.
તો ખાઈ પી નવરા થઈ જાય ને ગોદડો ઓઢીને ઊંઘી ઊંઘી જઈએ અમે. હું દક્ષુભાઈ, જો દક્ષુભાઈ તો તો ઊંઘે, તુસી ઓઢીને એક બાજુ પંખો ચાલુ કરે બોલા, અને દુશી ઓઢીને ઊંઘ્યો આ છોકરો મારો.
હમ.
આવા શિયાળામાં પંખો ચાલુ કરે છે અને સાહેબ હોય ઊંઘે. જો હા સાહેબ. હેડો હવે આટલા વિડીયોને આટલે એન્ડ કરી દઈએ. હવે આખા દાડાના થાક્યા પાક્યા, એટલે હવે મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું, ચલો નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. કાલથી આપણા રેગ્યુલર વિડીયો ચાલુ ભાગરના.
હમ.